જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વલ્લભ આખ્યાન વૈષ્ણવો, અને આપણે નવમા વલ્લભાખ્યાન, છેલ્લા વલ્લભાખ્યાનની અંદર પ્રવેશ કરી જ ગયા છીએ. અને આજે એમની છઠ્ઠી કડીની અંદર ગોપાળદાસજી ગોવિંદરાયજીનું દર્શન કરાવતા ગાઈ રહ્યા છે, એ આપણે જોઈએ. શ્રી ગોવિંદજી આનંદમય ધર્મ સકલનું ધામ રે રસના, શ્રી રાણીજી રંજન રૂડલા ભક્ત સકલ વિશ્રામ રે રસના. તો શ્રી ગોવિંદરાયજી શ્રી ઠાકોરજીનું ઐશ્વર્ય સ્વરૂપ છે અને આપની ભગવત સેવામાં ખૂબ જ આસક્તિ હતી. જ્યારે આપના લગ્ન નિશ્ચિત થયા ત્યારે સાંજનું મુહૂર્ત આવ્યું. શ્રી ગોવિંદરાયજીને ઉત્થાપનની સેવાનો નિયમ હતો. જ્યારે જાણ્યું કે લગ્નનો સમય ઉત્થાપનની સેવાનો જ સમય છે, ત્યારથી એમને ચેન છે એ પડતું નથી. શ્રી ગુસાઈજીને કહી શકતા નથી અને મનમાં છે એ ઉદ્વેગ કરી રહ્યા છે કે આ લૌકિક પ્રસંગના કારણે મારી ભગવત સેવા છૂટશે, મારો જારીજી ભરવાનો સમય છે એ ચાલ્યો જશે. લગ્નનો દિવસ આવી ગયો અને સાયંકાલે આપને સુંદર શૃંગાર થયા છે, શહેરો બાંધ્યો છે, અશ્વ ઉપર સવાર થવાને ધૈર્ય છે એ છૂટી ગયું. શું થયું કે અશ્વ ઉપર સવાર થયા અને એનું ધૈર્ય છે આપશ્રીનું છૂટી ગયું કે મારા શ્રીનાથજીને છોડીને જઈ રહ્યો છું એવું લાગતા તેઓ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા છે. રાજુભાઈ, નેભાભાઈ, મનીષાબેન, સંગીતાબેન, કૃષ્ણાબેન, ગીતાબેન, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે.
હજારો વૈષ્ણવો વરઘોડાના દર્શન કરવા માટે આવેલા છે. કોઈ જાણી ન શક્યું કે આપ આજના દિવસે કેમ રુદન કરે છે. શ્રી ગુસાઈજી સમજી ગયા કે બાબા ચિંતા ન કરો, લગ્ન મુહૂર્ત છે એ બીજું કાઢીશું, જાઓ સેવામાં પધારો. જુઓ કેવા પુત્ર અને કેવા પિતા, ભગવત સેવાનો કેવો વિરહ છે. શ્રી ગોવિંદરાયજીની આંખોમાં હવે ચમક આવી, સ્મિત કર્યું, ઘોડા ઉપરથી ઉતરીને અપરસ કરી પ્રભુની ટહેલમાં પહોંચ્યા, પોતાના હાથે જારીજી ભર્યા અને પછી સંતોષ થયો. પછી લગ્ન કરવા પધાર્યા. અને ત્યારથી વલ્લભ કુળમાં ક્રમ આવ્યો કે શયન પછી જ લગ્નની વિધિ થાય. વિવાહ અને ગૃહાશ્રમમાં પ્રવેશ એટલા માટે કરવાનો છે કે શ્રી ઠાકોરજીની સેવામાં એક જીવ છે એ વધે, ભગવત સેવા છૂટે એવો ક્રમ છે એ અહીં સ્વીકાર્ય નથી. હેમાબેન, સ્વાગત છે આપનું. તો ગોવિંદરાયજીને ત્યાં પ્રભુનું પુત્રનું પ્રાગટ્ય થયું. પુત્રનું પ્રાગટ્ય થયું. શ્રી ગુસાઈજીના ઘેર પ્રથમ પૌત્ર પ્રગટ્યા. શ્રી ગુસાઈજી શ્રીનાથજી બાવા છે એની સેવામાં હતા અને ત્યાં આપને આ વધાઈ મળી. વધાઈ સાંભળીને શ્રીનાથજીના મુખમાંથી નીકળ્યું. કોના મુખમાંથી નીકળ્યું છે કે શ્રીનાથજીના મુખમાંથી નીકળ્યું કે ગોવિંદ કે ઘર કલ્યાણ પ્રગટે. વાહ ભાઈ વાહ. માટે શ્રી ગુસાઈજીએ પૌત્રનું નામ છે એ કલ્યાણ રાખ્યું અને સ્વયં શ્રીનાથજી બાબા એ નામ આપ્યું. શ્રી ગુસાઈજીએ પૌત્ર જન્મની વધાઈ છે એના રૂપમાં શ્રીનાથજી બાબાને સુંદર નુપુર છે એ સિદ્ધ કરાવ્યા. એ નુપુર આજે પણ શ્રીનાથજી બાબા ધરે છે. સૂર્યકાંતભાઈ, જયેશભાઈ અઘેરા, જ્યોત્સનાબેન, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. તો જેવો સેવાનો તાપ, ભગવત સેવાનો આગ્રહ શ્રી ગોવિંદરાયજીને હતો, તેવો જ સેવાનો આગ્રહ શ્રી કલ્યાણરાયજીને પણ હતો. જ્યારે શ્રી મહાપ્રભુજીના ભાઈ કેશવપુરીજી પોતાના મઠ ઉત્તરાધિકારી માટે શ્રી ગુસાઈજી પાસે તેમના એક બાળકને ગોદ લેવા માટે આવ્યા, ત્યારે શ્રી ગુસાઈજીના બધા બાળકોએ મઠના અધિપતિ થવાની, કરોડોની સંપત્તિના માલિક થવાની ના પાડી દીધી. શ્રીનાથજીની સેવા છોડીને અમારે ક્યાંય જવું નથી.
એ વખતે ઘરમાં સૌ નાના હતા. શ્રી કલ્યાણરાયજીએ સૌથી નાના હતા. તેમને થયું કે બધા એ ના પાડી છે, હું ઘરમાં નાનો છું, કદાચ ગુસાઈજી મને ગોદ આપી દેશે તો મારી સેવા અને વ્રજ છે એ છૂટી જશે, મારે આ બધું છોડીને જવું નથી. રાત્રે શ્રી ગુસાઈજી પડ્યા હતા, એકદમ જાગી ગયા. તેમને લાગ્યું કે મારા કક્ષની બહાર બેસીને કોઈ રડી રહ્યું છે. જોયું તો નાનકડા કલ્યાણરાયજી છે એ રડે છે. પૂછે છે, બાબા આપ કેમ રડો છો? મને બીક લાગે છે. શાની બીક લાગે છે બતાવો? હું આજે આપની પાસે કંઈ માગવા ઈચ્છું છું. આપ મારા મસ્તક ઉપર હાથ મૂકીને વચન આપો કે હું જે માગીશ તે આપશો. શ્રી ગુસાઈજીએ મસ્તક ઉપર હાથ મૂકીને કહ્યું, બાવા બતાવો, બતાવો તો સહી, આપકો ક્યાં ચાહીએ? વિનોદભાઈ, કૈલાસભાઈ, રીટાબેન, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. કલ્યાણજીએ એક કીર્તન ગાયું કે વ્રજ વ્રજ તન અનત ન જાઉં, હે કૃપાનાથ, એવા આશીર્વાદ આપો કે આ વ્રજ છોડીને હું ક્યાંય ન જાઉં. મને ઇન્દ્રની સંપત્તિ મળે તો પણ મારે માટે ધૂળ બરાબર છે. એટલે સ્વર્ગનું સુખ મળે, આખી સંપત્તિ મળી જાય ઇન્દ્રની, તો પણ મારા માટે તો એ ધૂળ સમાન છે. મારા માટે તો મારા શ્રીનાથજીની સેવા છે એ જ છે. એટલે મારે શ્રીનાથજીની સેવા છોડવી નથી. મારે પ્રભુની સેવા છોડીને સમગ્ર દુનિયાનું ઐશ્વર્ય મળે તો પણ મારા માટે એની કોઈ કિંમત નથી. પૌત્રનો આ ભાવ સાંભળીને શ્રી ગુસાઈજી પ્રસન્ન થઈ તેમને પોતાના હૃદયથી લગાવી લીધા. પોતાના મુખમાંથી ચર્વિત તાંબુલ કાઢી અને કલ્યાણ રાયજીના મુખમાં પધરાવ્યું. માનો એ રીતે પોતાના સ્વરૂપને કલ્યાણ રાયજીના હૃદયમાં છે સ્થાપિત કર્યું. એ ચર્વિત તંબુલના ફળરૂપ કલ્યાણ રાયજીને ત્યાં શિક્ષા સાગર શ્રી હરિરાયજી પ્રભુ છે એ પ્રગટ થયા છે. અને જેમણે શિક્ષાપત્ર અને અન્ય ગ્રંથો દ્વારા સમગ્ર પુષ્ટિ સૃષ્ટિને સનાત કરી અને પોતાની વાણી વિચારો દ્વારા છે ધન્ય કરી અને શ્રી ગોવિંદરાયજીને અહીં વંદન કરીએ છીએ. તો આવા ગોવિંદરાયજીના ચરણોની અંદર સાષ્ટાંગ દંડવત. હવે આગળની કડીમાં ત્રીજા લાલજી શ્રી બાલકૃષ્ણજી છે એ વિશે કહે છે ગોપાળદાસજી. લતાબેન, સ્વાગત છે આપનું. શ્રી બાલકૃષ્ણજી બાલુવારે સુંદર ભિનલે વાન રે રસના. તો ભીનાવાન છે. કમલ લોચન કમલાપતિ અને કમલાવહુજીના પતિ, છબી નહીં કો એ સમાન રે રસના.
શ્રી બાલકૃષ્ણજી જલથી ભરેલા વાદળ જેવા મેઘ શ્યામ સ્વરૂપ છે. આમ કમલલોચન છે અને આપના નેત્રો કમળની પાંખડી જેવા છે. તેથી જ આપનું ઘરનું નામ છે રાજીવ લોચન હતું, પેટનેમ. તો શ્રી ગુસાઈજીએ શ્રીનાથજી માટે નેત્રો છે એ સિદ્ધ કરાવવાનો વિચાર કર્યો. જેટલી વાર ઝવેરી નેત્રો સિદ્ધ કરીને લાવે તેટલી વાર શ્રીનાથજી એને પસંદ ન કરે. વારે વારે નેત્રો બન્યા પછી શ્રી ગુસાઈજીએ કહ્યું કે આપને કેવા નેત્રો જોઈએ તે બતાવો. શ્રીનાથજી બાબાને કે ત્યાં જ બાલકૃષ્ણજી પધાર્યા. શ્રીનાથજી બાબાએ કહ્યું કે બરાબર આમના જેવા જ નેત્રો છે એ મારે માટે સિદ્ધ કરાવો. આજે આપણા શ્રીનાથજી બાબા જે નેત્રો ધરે છે એ નેત્ર અલંકાર બરાબર શ્રી બાલકૃષ્ણજીના નેત્રોને જોઈને બનાવવામાં આવ્યા છે. હંસાબેન, ગોપાલભાઈ, મહેશભાઈ સર્વનું સ્વાગત છે. શ્રી ગુસાઈજીએ બાલકૃષ્ણજીને સેવા કરવા માટે શ્રી દ્વારિકાધીશનું સ્વરૂપ છે પધરાવી આપ્યું. એ સેવા કરતા પણ એમને એનું મન હતું કે મારા પ્રભુ સ્વામિનીજી સહિત બિરાજે અને હું એમની સેવા કરું. શ્રી ગુસાઈજીને પૂછ્યું, કૃપાનાથ, મારા પ્રભુના સ્વામિનીજી કોણ છે? શ્રી ગુસાઈજીએ તેમને સુવર્ણના કડા આપ્યા અને કહ્યું કે આ કડા જેમના હાથમાં બરાબર માપના આવી જાય એ દ્વારિકાધીશના સ્વામીની છે, એમ તમે માનજો. કડા લઈને વ્રજમાં ફરતા ફરતા શ્રી બાલકૃષ્ણજી ગુંજાવનમાં પધાર્યા અને ત્યાં શ્રી યમુનાજી પધાર્યા અને કહે કે મારા કડા આપી દ્યો. ક્યાં છે કડા? બરાબર આપના શ્રી હસ્તમાં માપસર આવી ગયા, માટે દ્વારિકાધીશના સ્વામિનીજી શ્રી યમુનાજી છે. શ્રી બાલકૃષ્ણજીને નંદ મહોત્સવના ઉત્સવમાં ખૂબ આસક્તિ હતી. એકવાર જન્માષ્ટમીના ઉત્સવ ઉપર એમને વર્ધી પડી અને વર્ધીમાં નંદ મહોત્સવમાં જવાય નહીં, દહીં ઉડે ભીનું થાય એટલે બધું છે છોવાઈ જાય, એટલે બધા બાળકો છે એ ઝરૂખામાં ઊભા ઊભા દર્શન કરતા હતા. નીચે બધા વૈષ્ણવો નંદ મહોત્સવનો આનંદ છે બધાય લઈ રહ્યા હતા અને ઝાંઝ મૃદંગના તાલે બધા નૃત્ય કરી રહ્યા હતા. એ દર્શન કરતા જ શ્રી બાલકૃષ્ણજીને એવો આવેશ આવ્યો કે ઝરૂખામાંથી તેઓ નીચે કૂદી પડ્યા, બધાની સાથે નૃત્ય કરવા લાગ્યા. એમને રોકવા કોઈ ગયું તો શ્રી ગુસાઈજીએ ના પાડી, બાબા હમણાં આવેશમાં છે, રોકો નહીં, આવેશમાં છે ત્યાં સુધી કશું છોવાશે નહીં. આમ આપે સુંદર રીતે નંદ મહોત્સવ છે એ મનાવ્યો. શ્રી બાલકૃષ્ણજીને અહીં વંદન કરીએ છીએ. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. હવે યશ સ્વરૂપ શ્રી ગોકુલેશ પ્રભુનું વર્ણન ગોપાળદાસજી કરે છે. જયાબેન, શાંતિભાઈ, આપ સર્વનું સ્વાગત છે.
ગીતાબેનનું પણ સ્વાગત છે, કલાવતીબેનનું સ્વાગત છે, ગિરીશભાઈ અંટાળાનું પણ સ્વાગત છે, લાલજીભાઈનું પણ સ્વાગત છે, કૃષ્ણાબેન સુદાણીનું પણ સ્વાગત છે. તો શ્રી ગોકુલપતિ અને શ્રી ગોકુલપતિ અતિ ગુણનિધિ તાત તણો પ્રતિબિંબ રે રસના, શ્રી પાર્વતીપતિ પ્રેમસુ શોભા સકલ કુટુંબ રે રસના. અહીં કે છે કે ગોકુલનાથજી જાણે સાક્ષાત શ્રી વલ્લભનું સ્વરૂપ છે. શ્રી મહાપ્રભુજી જ જાણે પોતાનું અધૂરું કાર્ય કરવા પધાર્યા હોય તેમ લાગે છે. માટે કહ્યું તાત તણો પ્રતિબિંબ રે રસના. તો આપનું પ્રાગટ્ય માક્ષર સુદ સાતમે થયું. જ્યારે શ્રી રૂક્ષ્મણીજી વહુજીને પ્રસવ પીડા ઉપડી તે સમયે કૃષ્ણદાસીએ એમને વિનંતી કરી કે બાવા, યહ સમય પધારવે કે લીએ ઠીક નહીં હૈ. વિનંતી સાથે જ પીડા છે એ રોકાઈ ગઈ. જ્યારે દિવસવાર સમય નિશ્ચિત રીતે અનુકૂળ આવ્યો ત્યારે કૃષ્ણદાસીએ વિનંતી કરી કે બાબા અબ પધારો. એ જ સમયે શ્રી ગોકુલનાથજીનું પ્રાગટ્ય થયું અને કૃષ્ણદાસીએ કહ્યું કે મેરો શ્રી ગોકુલનાથ આવ્યો. તો ઘરમાં નામ હતું વલ્લભ, પણ ભક્ત પોતાના ભક્તે જે નામ છે ગોકુલનાથ આપ્યું હતું તે નામથી આપ જગતભરમાં પ્રસિદ્ધ થયા. તો તાત તણો પ્રતિબિંબ એ શબ્દથી પરિચય આપીને ગોપાલદાસજીએ જણાવ્યું કે શ્રી વલ્લભે જે કાર્ય માટે પ્રાગટ્ય લીધું હતું, એને જે કાર્ય અધૂરું હતું તે પૂર્ણ કરવા માટે આપ ભૂતલ ઉપર છે એ પધાર્યા. ગોકુલેશ પ્રભુ જો પ્રગટ્યા ન હો તો આજે પણ કંઠમાં તુલસીની માળા અને લલાટમાં તિલક ધારણ કરી શક્યા ન હોત. માત્ર ગોકુલેશ પ્રભુની કૃપાથી જ આપણે માળા તિલક છે એ ધારણ કરી શકીએ છીએ. માળા તિલકનું એમને રક્ષા કરી છે, રક્ષણ કર્યું છે. જ્યોતિબેન, મુકેશભાઈ સ્વાગત છે. શ્રી ગોકુલનાથજીએ આપણા ઉપર બીજી એક વિશિષ્ટ કૃપા કરી છે. શ્રી યમુનાજીના મુકુટ કાચનીના સ્વરૂપમાં આજે આપણે જે દર્શન કરીએ છીએ તે શ્રી મહાપ્રભુજીના કે શ્રી ગુસાઈજીના સમયમાં નહોતા. શ્રી યમુનાજીનું વર્ણન ઘણું થયું હતું પણ ચિત્રજી ન હતા. જ્યારે શ્રી ગોકુલનાથજીએ માનલીલાનું વર્ણન કરી અને વૈષ્ણવોને બતાવ્યું કે કેવી રીતે શ્રી યમુનાજીએ મુકુટ કાચનીનો શૃંગાર ધારણ કરી અને બંને સ્વરૂપોનું માન છે છોડાવ્યું, ત્યારે એ પ્રસંગનું વર્ણન સાંભળતા બધા વૈષ્ણવોના મનમાં દર્શન માટે એવો તાપ જાગ્યો કે એમણે શ્રી ગોકુલનાથજીને એ સ્વરૂપના દર્શન કરાવવા વિનંતી કરી. અને એ વખતે શ્રી ગોકુળનાથજીએ ચિત્રકારને બોલાવ્યો, પોતે શ્રી યમુના સ્વરૂપનું વર્ણન કરતા ગયા અને ચિત્રકારે એ પ્રમાણે ચિત્ર છે તૈયાર કર્યું. આમ માત્ર અને માત્ર શ્રી ગોકુલનાથજીની કૃપાથી આપણે આજે શ્રી યમુનાજીના ચિત્રજીના દર્શન છે કરી શકીએ છીએ.
ખૂબ જ સરસ ગીતાબેન, આપને ત્યાં ગોકુલનાથજી બિરાજે છે, ખૂબ જ સરસ. તો શ્રી મહાપ્રભુજીના ભૂતલ ઉપર અનેક કાર્યોમાં એક કાર્ય નિજ મહાત્મા પ્રગટ કરવાનું હતું. ટીકાકારોએ નિજ મહાત્માનો અર્થ કર્યો કે નિજ જનોનું મહાત્મા. તો એવા ઘણા સંપ્રદાયો થયા છે કે જેમાં ભક્તોએ એમના ગુરુની કથા વાર્તા લખી હોય, પણ એકમાત્ર આપણો સંપ્રદાય એવો છે કે જેમાં શ્રી ગોકુળનાથજી આચાર્ય થયા અને એમણે 84 252 વૈષ્ણવોની વાર્તા વાર્તાના સ્વરૂપે લખી અને પોતાના નિજ જનોનું મહાત્મ્ય છે એ પ્રગટ કર્યું. તો આપણે રોજે રોજે ભગવદ વાર્તા વાંચીએ છીએ વૈષ્ણવો રાત્રે, એમાં 84 વૈષ્ણવો 252 વૈષ્ણવોની વાર્તા છે. તો એ કોણે લખી? શ્રી ગોકુલનાથજી આચાર્ય. અને એમણે વાર્તાના સ્વરૂપમાં છે એ લખી અને આ વૈષ્ણવોનું મહાત્મ્ય છે એ વધાર્યું છે. તો આપણને જે 84 252 વૈષ્ણવોની વાર્તાઓની અપ્રતિમ જે ભેટ છે મળી છે તે શ્રી ગોકુલનાથજીની કૃપાનું પરિણામ છે. તો એકવાર ગોકુળનાથજી શ્રીનાથજી બાબાના શૃંગાર કરતા હતા. માક્ષર સુદ સાતમનો મહાઉત્સવ થાય, ખૂબ જ સરસ. તો શૃંગાર કરતા હતા, જોયું તો નિજ મંદિરની બારીમાંથી શ્રીનાથજી છે એના ઉપર તડકો આવી રહ્યો છે અને આપનાથી આ સહન ના થયું. મિસ્ત્રીને બોલાવી દિવાલ છે ચડાવી બારી બંધ કરી દીધી. શ્રીનાથજી બાબા એ બારીમાંથી દરરોજ પોતાના સખાઓને ખેલતા જોતા હતા. હવે બારી બંધ થઈ ગઈ તો સખાઓ પણ દેખાતા બંધ થયા. શ્રી ગોકુળનાથજી તો પધારી ગયા. શ્રીનાથજીએ મોહનાને કહ્યું, તું જઈ અને શ્રી વલ્લભને કહે કે આપ પધારીને આ દિવાલ છે ને દૂર કરો. મોહન તો ભાગતો ભાગતો ગયો. શ્રી ગોકુળનાથજીને વિનંતી કરી કે કૃપાનાથ, શ્રીનાથજીએ આપને માટે સંદેશો મોકલાવ્યો છે, મારા વલ્લભને જઈને કહે કે અહીં પધારીને આ દિવાલ હટાવી દે. જ્યાં આ શબ્દો સાંભળ્યા કે ગોકુલનાથજી શું પૂછે છે કે મોહના ફરી કે શ્રીનાથજીએ શું આજ્ઞા કરી છે? મોહનાએ ફરીથી કહ્યું. સાંભળતા આપની આંખમાંથી આંસુ છે એ દળ દળ પડવા લાગ્યા. કે છે કે ફરી કહે મોના, મારા શ્રીનાથજી બાબાએ શું આજ્ઞા કરી છે? મોહનાએ ફરીથી આજ્ઞા કઈ સંભળાવી. શ્રી ગોકુળનાથજી તો સાંભળીને જાણે મૂર્છિત થવા લાગ્યા. મોહનાને થયું કે મારાથી શું કહેવાય ગયું હે કે આપને આવું દુઃખ થયું? મોહના, મને સાચું જ બતાવો, શ્રીનાથજી બાબાએ એમના મુખારવિંદથી મારું નામ લીધું છે?
શ્રીનાથજી બાબા પોતે બોલ્યા હતા કે મારા વલ્લભને જઈને કહેજે. જ્યારે બોલ્યા ત્યારે એમ બોલ્યા કે મારા વલ્લભને કહેજે. હા કૃપાનાથ, મારા વલ્લભ એવું કહ્યું હતું. આટલું સાંભળતા શ્રી ગોકુલનાથજીની આંખમાંથી દળ દળ આંસુ છે પડવા લાગ્યા. એ જ ઘડીએ પધારી અને દિવાલ છે દૂર કરી. એ દિવસે આપે મોટો ઉત્સવ મનાવ્યો કે શ્રીનાથજીએ મને પોતાનો કરીને જાણ્યો છે, પ્રભુ મને ઓળખે છે. પ્રભુ જ્યારે આપણને પોતાના માને છે પછી એનાથી વધીને આપણને બીજું શું જોઈએ? શ્રી ગોકુળનાથજી લીલાઓ છે, ગોકુળનાથજીની લીલાઓ છે એ તો દિવ્ય છે અને અનેક ધોળપદોમાં એમની લીલાના દર્શન છે એ ભક્તોએ છે એ કરાવ્યા છે. એટલે કે લીલાનું દર્શન છે ભક્તોએ કરાવ્યું છે. એક ધોળપદ એમાંનું એ છે કે વારી વારી શ્રી ગોકુલનાથ તમારા લટકાને, લટકે શ્રી ગોકુલ ધામ વસાયું ને મોટા મંદિરનું રાજ રે, સબ સેવક કે શરણે રાખો 14 ભુવનના નાથ. પીળા પીતાંબર પરવટ વાઘા ઓઢિયા ઉપરના સાર રે, કેસર કેરા તિલક બિરાજે સિર પર કેસરી પાક, કંઠે સોહ્યા દુગદુગીને હીરા કંઠી અતિ સારી રે, કંઠે મોતીન કી માલા બિરાજે કુંડલ ઝલકે કાન, શુદ્ધ સુવર્ણના કડા બિરાજે પહોંચી રત્ન જડાવ રે, બાહે બાજુબંધ બેરખા બિરાજે એવા સર્વ શણગાર રે. મદન મોહનજી આપ બિરાજે શ્રી બાલકૃષ્ણલાલજીની જોડ રે, નવનીત પ્રિયજી આપ બિરાજે બડા વૈષ્ણવના ભાગ્ય રે, સાતે સ્વરૂપ શ્રી ગોકુલ બિરાજે જાણીએ ગોલોકપુરી રે, મોટે મંદિર શ્રી ગોકુલનાથજી બિરાજે સામા શ્રી વલ્લભજીના રાજ રે. તો ગોકુલનાથજીને પાર્વતી બહુજી નિત્ય નવી આરતી પૂરે રે, લટકે ગોકુલનાથ આરતી ઉતારે સેવકે સુખ રાસ. તો વારી વારી રે ગોકુલનાથ તમારા લટકાને, હું તો વારી રે, હું તો વારી રે શ્રી ગોકુલનાથ તમારા લટકાને. અને પછી શું કહીએ છીએ કે જય જય શ્રી ગોકુલેશ, જય જય શ્રી ગોકુલેશ, શેષ ન રહે કલેશ, જય જય શ્રી ગોકુલેશ. અહીં ગોકુલનાથજીને આપણે બધા વંદન કરીએ છીએ. અને આગળ પાંચમા લાલજી રઘુનાથજીનું વર્ણન છે એ જોઈએ. મુકેશભાઈ જે આર વડાલિયા, આપનું સ્વાગત છે. શ્રી રઘુપતિ અતિ ગજ ગતિ રતિપતિ કરું બલિહાર રે રસના, શ્રી જાનકી જીવન એ સદા મધ્યમણી રત્નમય હાર રે રસના. શ્રી ગુસાઈજીના પંચમલાલજી, શ્રી સ્વરૂપ શ્રી રઘુનાથજી, સુશ્રી સ્વરૂપ રઘુનાથજી હતા અને એમને શ્રી ગુસાઈજીના સ્વરૂપમાં ખૂબ જ આસક્તિ હતી અને એમનો નિયમ હતો કે સવારે નેત્રો ખોલે ત્યારે સૌ પ્રથમ શ્રી ગુસાઈજીના જ દર્શન કરે અને જાગીને નેત્ર ખોલ્યા વિના સીધા શ્રી ગુસાઈજીના કક્ષમાં જઈ અને શ્રી ગુસાઈજીના દર્શન કરે. એકવાર આ રીતે આંખો બંધ કરીને જતા ઠેસ વાગી, પીડા થઈ, શ્રી ગુસાઈજીથી સહન ન થયું. પોતાનું ચિત્ર છે સિદ્ધ કરી અને પધરાવી આપ્યું કે રોજ આ ચિત્રજીના દર્શન કરજો અને તમારો નિયમ છે ને સાચવજો. જ્યારે પણ રઘુનાથજી એ ચિત્રના દર્શન કરે ત્યારે શ્રી ગુસાઈજીના પ્રકટ સ્વરૂપમાં એમને દર્શન થાય છે. વૈષ્ણવો, હું પણ શ્રી ગુસાઈજીના દર્શન આપને આજે કરાવું. ગીતાબેન કે અમે પણ ગાઈએ છીએ રોજે રોજ. સુરેશભાઈ, શૈલેષભાઈ, આપનું સ્વાગત છે. તો સવારે જ્યારે નેત્રો ખોલે ત્યારે હવે ચિત્રજીના છે દર્શન કરજો અને પ્રગટ સ્વરૂપના એમને એમના દર્શન છે થતા હતા. વૈષ્ણવ શ્રી રઘુનાથજી ઉપર શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીની ખૂબ જ કૃપા રહેતી. શ્રી ગુસાઈજીના સમયમાં એવો નિયમ હતો કે જ્યારે સેવામાં હોય ત્યારે આચાર્યો સંસ્કૃતમાં વાત કરતા. અને એક દિવસ શૃંગાર કરતા કરતા શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી, મંજુષા માનઈ, શૃંગારની પેટી લાવો. તો સંસ્કૃત જાણતા ન હોવાથી નાનકડા રઘુનાથજી છે સમજી ન શક્યા કે શું લાવવાનું કે છે. જે દિશામાં આંગળી કરી હતી તે દિશામાં દોડ્યા તો ખરા, પણ હૃદયમાં તાપ થયો કે સેવામાં શાની આવશ્યકતા છે અને શું લઈ જવાનું છે, તેને કંઈ પણ જાણતા નથી કે શું લઈ જવું. શ્રી મહાપ્રભુજી આ તાપ છે સહન ન કરી શક્યા. ત્યાં પ્રગટ થઈ અને રઘુનાથજીના મસ્તકે શ્રી હસ્ત પધરાવી અને આશીર્વાદ આપ્યા. ત્યાં શ્રી રઘુનાથજીને સકલ શાસ્ત્રોનું જ્ઞાન થઈ ગયું. મહાપ્રભુજીએ પધારી એમના પર હસ્ત મૂક્યા અને સર્વ શાસ્ત્રો છે એનું જ્ઞાન રઘુનાથજીને થઈ ગયું. અને નામ રત્નાખ્ય છે એ સ્ત્રોત બોલતા બોલતા શૃંગારની મંજુષા લઈ અને પધાર્યા છે. જ્યારે તુલસીદાસજી શ્રી ગુસાઈજી પાસે પધાર્યા ત્યારે રઘુનાથજી અને એમના વહુજી શ્રી જાનકી વહુજીના તેમને સાક્ષાત શ્રી રામ અને સીતાજી સ્વરૂપે દર્શન થયા. તો આવી કૃપાનો અનુભવ થયો. શ્રી રઘુનાથજીએ શ્રી ગોકુળ ચંદ્રમાજીની સેવા કરી. જ્યારે આપ લીલામાં પધાર્યા ત્યારે આપ પણ શ્રી ગોકુળ ચંદ્રમાજીના સ્વરૂપની અંદર જ સમાઈ ગયા. જ્યારે આપ લીલામાં પધાર્યા ત્યારે આપ શ્રી ગોકુલ ચંદ્રમાજીના સ્વરૂપમાં અંદર જ સમાઈ ગયા. અને શ્રી રઘુનાથજીને અહીં વંદન કરીએ. હવે છઠ્ઠા લાલજી શ્રી યદુનાથજીનું વર્ણન શ્રી ગોપાળદાસજી કરે છે.
અને એ 10મી કડીની અંદર આવે વૈષ્ણવો, પણ એ આપણે આવતીકાલે જોઈશું. 10મી કડીની અંદર શું કે છે કે શ્રી યદુપતિ જીવન જગતના સદા મન પ્રસન્ન ઉલ્લાસ રે રસના, નાથ તે શ્રી મહારાણીજી તણા મુખ માધુરી વિલાસ રે રસના. તો આ પંક્તિની અંદર સવિસ્તાર છે, આપણે આવતીકાલેથી વૈષ્ણવો જાણીશું. શ્રી વલ્લભાધીશ કી જય. એક લાઈન છે, બે લાઈન ગાઈશ વૈષ્ણવો, અને પછી કાલે પણ એકાદ બે લાઈન છે એ ગાઈ અને જોઈશું. શ્રી ઠાકુરાણી ઘાટ સોહામણો રે, છોકર લહેરે છે દ્વાર રે, મારું શ્રી ગોકુળ રળિયામણું રે લોલ. શ્રી વલ્લભ વંશ બિરાજતા રે લોલ, શ્રી વિઠ્ઠલ નાથજીની સાથ રે, મારું શ્રી ગોકુળ રળિયામણું રે લોલ. ગુણનિધિ શ્રી ગોપીનાથજી રે લોલ, હલધર નો અવતાર રે, મારું શ્રી ગોકુળ રળિયામણું રે લોલ. ગુણનિધિ શ્રી વિઠ્ઠલનાથજી રે લોલ, શ્રી કૃષ્ણ તણો અવતાર રે, મારું શ્રી ગોકુળ રળિયામણું રે લોલ. શ્રી વલ્લભાધીશ કી જય. ગુસાઈજી પરમ દયાલ કી જય.